રક્તદાન કરતી વખતે મોટે ભાગે એક પ્રશ્ન કાયમ હોય કે જોઈએ ત્યારે મળશે ને, પણ રક્ત માનવ શરીરમાં એક એવું પ્રવાહી છે કે જે સ્વયં
એક તો તમારું નામ કરી એ પછી એ તો તમારા ઓરિજિનલ છે એટલે અમે લઈએ. ઓરિજિનલ નહીં હોય તો અમે તમારે નોર્મલ હોય તો અમે પચાસ રૂપિયા, ચાલીસ રૂપિયા.
વધુને વધુ એક અઠવાડિયામાં તમારા શરીરમાં તમે આપેલું રક્તદાનની માત્રા ફરી પાછી તમારા શરીરમાં બની જતી હોય છે.
તમે લઈ લો પેલા.
તો પછી બીજાનું રક્ત શું કામ આપણે જોઈએ? અને મોટે ભાગે એવું બન્યું છે કે જેમણે પણ રક્તદાન કર્યું છે ને, તેમને જીવન પર્યંત રક્તની જરૂર પડતી નથી. મારું ચોત્રીસ વખત રક્તદાન કર્યું છે. વચ્ચેના સમયમાં એ નેગેટિવ ગ્રુપના હિસાબે મેં રક્તદાન કેમ્પમાં આપવાનું બંધ કર્યું હતું કે જ્યારે જોઈએ ત્યારે હું આપીશ, પણ મારે એ નેગેટિવ છે એ કેટલાને ખબર હોય, એટલે મારી પાસે કોઈ રક્ત લેવા આવ્યું નહીં. તેથી પછી મેં ફરી પાછું રેગ્યુલર રક્તદાન શરૂ કર્યું. આજે છપ્પન વર્ષે મારે ચોત્રીસમું રક્તદાન થયું છે. આ જ રીતે કન્ટિન્યુઅસ હું સાયકલિંગ કરતો રહીશ અને રક્તદાન નિયમિત કરતો રહીશ તો મને ખાતરી છે કે પાસઠ વર્ષ સુધીમાં હું મારી અડધી સદી રક્તદાનની કરી લઈશ.
એટલે તમે આજે પેમેન્ટ ફોરવર્ડ કરો મારે એક સાથે પેમેન્ટ કરો ચાર વાર ટ્રાય મારી પેન્ડિંગમાં.
જય ભારત. Mukesh Padsala, brand ambassador, Nikol ward, Ahmedabad, voluntary Red Cross, Ahmedabad.
આને કઈ જરૂરત છે તમારે.